બારડોલી તાલુકાના ઉતારા ગામે એક દીપડી પાંજરે પુરાઈ ત્યારે બીજા દીપડાએ બે વર્ષના વાછરડાનું મારણ કર્યું. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઉતારા ગામના નરેશભાઈ હળપતિ પશુપાલનનો વ્યવસાય કરે છે. સોળ જાન્યુઆરીના દિવસે નરેશભાઈના કોઢારમાંથી છ મહિનાનું વાછરડાનો શિકાર કરી એક દીપડો પેપરમિલ પાસે શેરડીના ખેતરમાં ખેંચી લઈ જઈ મિજબાની માણી હતી. આ વાતની જાણ નરેશભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડે તેને સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને કરતા મનીષાબેને સ્થળ તપાસ કરી દીપડાના આવવા જવાના માર્ગ પર સત્તર જાન્યુઆરીના જગુભાઈ પટેલના ખેતરમાં મારણ સાથે પાંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે દોઢ વર્ષની માદા દીપડી પાંજરે પુરાઈ હતી. એ વાતની જાણ નરેશભાઈએ Friends of Animals Welfare Trust અને તેના સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને કરતા બંને ટીમો ઉતારા ગયા હતા. ત્યારે જયેશભાઈ હળપતિ ત્યાં આવી જણાવ્યું હતું કે ઉતારા ગામના કિરણભાઈ પટેલનું ખેતર આંબાવાડીમાં આવ્યું છે અને પશુપાલનનો વ્યવસાય પણ કરે છે. હું ત્યાં મજૂરી કામ કરું છું. આજે સવારે પશુઓને ઘાસચારો આપવા જતા બે વર્ષના વાછરડાએ દીપડાને દીપડાએ ફાડી ખાધેલ હતો. જતીન રાઠોડ અને તેના સામાજિક વનીકરણ રેન્જના કર્મચારી મનીષાબેન સાથે કિરણભાઈના ઘર પાસે જઈ તપાસ કરતા દીપડાના પગમાર્ક જોવા મળ્યા હતા અને સરકાર તરફથી વળતર માટે જરૂરી પંચક્યાસ કરવામાં આવ્યા હતા. જગુભાઈના ખેતરમાંથી પકડાયેલ દીપડીનો કબજો લઈ તેનું સામાજિક વનીકરણની ઓફિસે લઈ જવામાં આવ્યા હતા અને ઉપલા અધિકારીના માર્ગદર્શન મુજબ આજે દીપડીને જંગલમાં છોડી મૂકવામાં આવશે.